તારીખ બીજી ઓક્ટોબરના રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો. આજ રોજ તારીખ બીજી ઓક્ટોબર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ અને સાથે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ, જે નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે કોંગ્રેસ શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, વિરોધ પક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના કોંગી નેતાઓની ઉપસ્થિતિમાં શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો. બંને નેતાઓની તસવીરને કોંગી કાર્યકરોએ પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે. આજના દિવસે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને આપણે કોટી કોટી અભિવંદન કરીએ છીએ. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીએ આફ્રિકામાં વકીલાત અને સોલિસિટરના બિઝનેસ હતો તે છોડીને, ત્યાંના કાળા ગોરાનો અને ભેદભાવની નીતિને છોડીને ભારતમાં આવી આપણી દેશની આઝાદીની ચળવળમાં ભાગ લીધો અને ત્યારબાદ આપણા દેશને આઝાદી દેવાડી. એ આઝાદી એ આપણે લોકશાહી જે દેશ જીવી રહેલો છે, ગાંધી બાપુ મહાત્મા ગાંધીના પ્રતાપે આપણે લોકશાહી મેળવી રહેલા છે. સાથે સાથે મહાત્મા ગાંધીના આદર્શો સત્ય અને અહિંસા હતી, તો આજે આ દિવસને આપણે અહિંસા દિવસ તરીકે પણ મનાવીએ છીએ.